સુરતમાં મેઘરાજાનું પુનરાગમન, ભારે પવન સાથે ધોધમાર વરસાદથી રસ્તાઓ પર પાણી ફરી વળ્યા, વિઝિબિલિટી ડાઉન થતા વાહન ચાલકોને મુશ્કેલી. સુરતમાં બે દિવસના વિરામ બાદ સુરતમાં મેઘરાજાનું ફરીથી આગમન થયું છે. વહેલી સવારથી જ શહેરભરમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના પરિણામે જનજીવન પ્રભાવિત થયું છે. ભારે પવન સાથે વરસાદના પગલે વિઝિબિલિટી પણ ડાઉન થઈ ગઈ હતી. હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ દિવસ સુધી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને પગલે વહીવટીતંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદનું જોર જોવા મળી રહ્યું છે. અઠવા લાઇન્સ, પીપલોદ, વેસુ, અલથાણ, પાંડેસરા, ખજોદ, આભવા ગામ અને ડુમસ સહિતના વિસ્તારોમાં સવારથી જ વરસાદ શરૂ થઈ ગયો છે. આ વિસ્તારોમાં રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે અને આ સાથે જ ભારે પવન સાથે વરસાદના કારણે વિઝિબિલિટી પણ ડાઉન થઈ ગઈ હતી, જેથી વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ભારે પવન સાથે વરસાદના કારણે રોજિંદા કામકાજ માટે નીકળતા નાગરિકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. ગરમી અને બફારાથી ત્રસ્ત લોકોને વરસાદથી ઘણી રાહત મળી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમને કારણે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. આગામી ત્રણ દિવસ સુધી સુરત સહિત વલસાડ, નવસારી, ડાંગ અને તાપી જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે.